નમસ્તે વાલા ભક્તજનો, આજે પાસ્ખાનો છઠ્ઠો રવિવાર. પાસ્ખાનો આજનો છઠ્ઠો રવિવાર આપણે જેનો પ્રેમ સમગ્ર માનવજાત માટે છે, કોઈ પક્ષપાત કે અપવાદ વિના, એવા પ્રેમાવતાર પ્રભુ ઈસુના માનમાં ઉજવીએ છીએ. પ્રેમાવતાર ઈસુનો એક જ મોટો સંદેશ છે, મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈસુએ પોતાના બલિદાનથી જીતેલું મુક્તિનું વરદાન ફક્ત યહૂદીઓ માટે જ નહીં પણ સમગ્ર માનવજાતિ માટે છે. તેના પુરાવા રૂપે બિનયહૂદીઓ ઉપર પણ પવિત્ર આત્મારૂપી વરદાન વરસતું જોઈને યહૂદી વિશ્વાસીઓ દંગ થઈ ગયા અને તેથી જ પિતરને ખાતરી થઈ જાય છે કે ઈશ્વર કોઈ પક્ષપાત વિના તેમની આજ્ઞામાં રહીને જીવનાર માણસ માત્રનો અંગીકાર કરે છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ઈશ્વરના પ્રેમની પરાકાષ્ઠા શામાં સમાયેલી છે એ સમજાવવા ત્રણ બાબતો પર આપણું ધ્યાન ખેંચે છે. ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે, પ્રેમ ઈશ્વરમાંથી ઉદ્ભવે છે. આપણે ઈશ્વર ઉપર પ્રેમ રાખીએ એ પ્રેમ નથી, પ્રેમ તો ઈશ્વરનો કહેવાય, જેણે માનવ જાતિની મુક્તિ કાજે પોતાના એકના એક પુત્રનું બલિદાન આપી દીધું. આપણે ઈશ્વરની પ્રતિમૂર્તિરૂપ હોવાથી આપણે પણ પ્રેમ સ્વરૂપ ઈશ્વરનું પ્રતિબિંબ બની રહીએ તો જ ઈશ્વરને ઓળખીએ છીએ એમ કહી શકીએ. આજના શુભ સંદેશમાં ઈસુ તેમનો પ્રેમનો વારસો આપણે સાચવવાનો છે એ સમજાવતા કહે છે કે પરમપિતાએ જેમ તેમની ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તેમણે આપણા ઉપર પ્રેમ રાખ્યો છે અને એ જ રીતે આપણે પરસ્પર એકબીજા ઉપર પ્રેમ રાખવાનો છે. ઈસુએ પરમપિતાની આજ્ઞા પાળી, તેથી તેમના પ્રેમની છાયામાં વસે છે. આપણે પણ જો ઈસુની આજ્ઞાઓ પાળીશું તો તેમના પ્રેમની છાયામાં વસી શકીશું. ઈશ્વરની આજ્ઞા છે કે આપણે પરસ્પર પ્રેમ રાખવો. ઈશ્વરની આજ્ઞાનું પાલન એ કોઈ સજા તરીકે નહીં પણ આપણા ઈશ્વર ઉપરના પ્રેમના સંકેત તરીકે કરવાનું છે. આપણા જીવનના વ્યવહારુ ઉદાહરણ પરથી આ વાત આપણે સમજીએ. બે ગાઢ મિત્રો એકબીજાનું કોઈ પણ કામ કરવા કોઈ પણ બહાના સિવાય કરવા માટે તૈયાર હોય છે. એનું કારણ છે એકબીજા પ્રત્યેનો પ્રેમ. એમાં કોઈ દબાણ કે જબરજસ્તી હોતી નથી.
એ જ રીતે મા બાપ પોતાના સંતાન માટે કોઈ સ્વાર્થ વગર કોઈ પણ બલિદાન આપવા કે તકલીફ સહન કરવા માટે તૈયાર થઈ જાય છે. આનું કારણ પણ મા બાપનો તેમના સંતાનો માટેનો પ્રેમ જ છે. આ બંને દાખલામાં મિત્ર કે મા બાપને બીજા મિત્ર અને સંતાન માટે કાંઈ પણ કરવા માટેનું પ્રેરક બળ છે તેમની માટેનો પ્રેમ. આમ આપણે ઈસુની આજ્ઞાનું પાલન કોઈ ડર કે દબાણને કારણે નહીં, પણ આપણા ઈસુ પરના પ્રેમના પ્રતીક તરીકે કરવાનું છે. ઈસુની એક મિત્ર તરીકે આપણી પાસેથી આટલી જ અપેક્ષા છે. મિત્રોની પસંદગી એકબીજાની મરજીથી થાય છે, પણ આપણી અને ઈસુની મૈત્રીમાં વિશિષ્ટ બાબત એ છે કે એમાં પસંદગી ઈસુની છે, આપણી નહીં. ઈશ્વરે માનવીનું સર્જન પોતાની પ્રતિમૂર્તિરૂપ એટલા માટે કર્યું કે જગતમાં પ્રેમ અને શાંતિનું સામ્રાજ્ય પ્રસરી રહે. આપણે ઈશ્વરની પ્રેમની સૌથી મોટી આજ્ઞાના પાલન દ્વારા ઈશ્વરની મહાન યોજનામાં આપણો ફાળો નોંધાવવા માટે પ્રયત્નશીલ બની રહીએ, એમાં આપણો ઈશ્વર પ્રત્યેનો પ્રેમ વ્યક્ત થાય છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.